રાયગઢ ગામનું પ્રતાપસાગર તળાવ એકસો દસ વર્ષથી પણ વધારે જૂનું છે. તળાવનું પાણી આસપાસના ખેડૂતો પિયત માટે ઉપયોગમાં લે છે. વર્ષો જૂના તળાવની પાળનું સમારકામ કરવા માટે અનેકવાર રજૂઆતો કરાઈ છે, તેમ છતાં તેનું સમારકામ શરૂ થયું નથી. હવે ચોમાસુ આવતા ખેડૂતોને તળાવ તુટવાનો ભય સતાવી રહ્યો છે અને જો પાળ તૂટી જશે તો પચીસ જેટલા ગામડાઓને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
પ્રતાપસાગર તળાવની જે પાળ છે એકસો દસ વર્ષ જૂની છે અને એ જો વેસ્ટવેર એક મીટર વધાર્યું છે, એ વેસ્ટવેરના હિસાબે જ અમારી લગભગ દોઢસો વીઘા જમીન તો નુકસાન, પાણી ભરાઈ જાય છે, એના નુકસાન થાય છે. અગર જો એ એકસો દસ વર્ષ જૂની પાળ તૂટી જાય તો બીજા પચીસ ગામને નુકસાન, એટલે નુકસાન થાય એમ છે, અને એનો જવાબદાર કોણ?
જો કે સિંચાઈ વિભાગના અધિકારીઓનું કહેવું છે કે વહીવટીતંત્ર દ્વારા કામો મંજૂર થયા છે, તેમજ તળાવના રિપેરિંગ માટે પણ ગ્રાન્ટ ફાળવાઈ છે, પણ આ કામમાં જમીન સંપાદન માટે મંજૂરી નથી મળી. જો કે તળાવ તુટવાનો કોઈ ભય નહીં હોવાનું અધિકારીઓ કહી રહ્યા છે.
ચોમાસામાં બિલકુલ ભય નથી, એટલા માટે કે ગત વર્ષે ચોમાસામાં સદર તળાવ સંપૂર્ણપણે ભરાઈ ગયેલું હતું અને વેસ્ટ Year ઉપર થઈને પાણી ઓવરફ્લો થયેલ હતું.
પાડાની તકલીફ હોય એવું કારણ તૂટે.
પાડાનું પણ હાલના તબક્કે ભયગ્રસ્ત જેવું બિલકુલ છે નહીં.
ચોમાસુ નજીક છે અને લોકોને તળાવ તુટવાનો ભય છે, ત્યારે આ તળાવની પાળનું સમારકામ ઝડપથી જ થાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Nilesh Sathvara, V T V, Himmatnagar.